બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર બાબત?
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જે પ્રભુદાસ તળાવ, શેરી નંબર 10, રૂવાપરી રોડ ઉપર વહેલી સવારે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે મરણ જનાર સોનીબેન રાઠોડ, તેને આજે જે મારનાર જે આરોપી જે છે સાજણ, તેની સાથે લગ્ન થવાના હતા. અને આ જે બનાવ એ રીતનો હતો કે વહેલી સવારે આ કામનો જે સાજણ જે છે તે આ શેરી નંબર 10નું જે ઘર જે છે ત્યાં આવેલો અને આ દીકરી સાથે કોઈ બી કારણસર તેની સાથે બોલાચાલી થઈ અને આજે સાજણ જે છે તેનાથી ઉશ્કેરાઈ ગયો અને બંને વચ્ચે ઝઘડો થયો, જેમાં જે પાઇપ હતો તે પાઇપથી આ સોનીબેનને.